ખેડૂત, એનો પરિવાર શું કરશે આ સ્થિતિમાં? દયા કરો સરકાર. દક્ષિણ ગુજરાતમાં આવેલા માવઠાએ ખેડૂતોની દશા બગાડી દીધી છે. આફતના કમોસમી વરસાદે તૈયાર પાકને બગાડી નાખ્યા છે, તો જે પાક તૈયાર થઈ રહ્યા હતા તેને પણ હવે નિષ્ફળ બનાવી દેતા જ ધરતીપુત્રોની સ્થિતિ હવે કપરી બની ગઈ છે. આ સિઝનમાં કેરીનો સ્વાદ મોંઘો પડે તો પણ નવાઈ નહીં, કારણ કે આંબાને ભારે નુકસાન પહોંચ્યું છે. જો દક્ષિણના ખેડૂતો પર આફતનો જે વરસાદ વરસ્યો છે એનાથી હાલમાં શું થઈ રહ્યું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
દક્ષિણ ગુજરાતમાં આફત સમાન માવઠાએ ખેડૂતોની દશા બગાડી નાખી છે. નવસારી, વલસાડ, તાપી અને આસપાસના વિસ્તારોમાં પડેલા ધોધમાર વરસાદે ખેતરોને બેટ બનાવી દીધા. ખેતરોમાં ભરાયેલા પાણીથી પાક નાશ પામી ગયો છે. ખાસ કરીને દક્ષિણનો મુખ્ય પાક ડાંગર, તેની તો દશા સાવ ખરાબ બની ગઈ છે.
વરસાદના લીધે જોઈએ તો આખા ગામની અંદર વધારે નુકસાન થયું છે. કેમ કે દિવાળી પછી, તહેવાર પછી લોકો કાપણી માટે જ કરતા હોય છે અને કાપણી મોટા ભાગે લોકોએ પતાવી ને કાપણી પતાવ્યા પછી વરસાદના લીધે બહુ વધારે નુકસાન થયું છે.
અત્યારે શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ એવી છે કે જેટલી કાપણી થઈ એ વરસાદના લીધે ડુબાણમાં છે જે પાકો છે તે.
નવસારી જિલ્લાના ખેતરોમાં ડાંગર, શેરડી અને શાકભાજીના પાકને ભારે નુકસાન થયું છે. સતત ભીના વાતાવરણને કારણે શાકભાજીમાં ફૂગ અને જીવાત ફેલાવાની ભીતિ વધતી જાય છે. બીજી તરફ શેરડીનો પાક પણ ભારે મુશ્કેલીમાં છે. કાપણી માટે તૈયાર પાક ખેતરોમાં જ અટવાઈ ગયો છે. કાદવ અને કિચડને કારણે ખેડૂતો માટે ખેતરમાં ઉતરવું પણ મુશ્કેલ બની ગયું છે. આ સ્થિતિને કારણે ગણદેવી શુગર ફેક્ટરીના શરૂ થવામાં અઠવાડિયાથી પંદર દિવસનો વિલંબ થવાની શક્યતા છે, જે ખેડૂતોના ખિસ્સા પર સીધી અસર કરશે. ફળોનો રાજા કેરી પણ આ માવઠાના તાંડવથી બચી શકી નથી. વલસાડ જિલ્લાના આંબાવાડીઓમાં કમોસમી વરસાદના કારણે મોર ખરી પડ્યા છે અને આંબા પર રોગ ફાટી નીકળ્યો છે. આ પરિસ્થિતિ જો એવી જ રહી તો આ વર્ષે કેરીની સિઝન સંપૂર્ણ નિષ્ફળ જાય તેવી ભીતિ પણ સેવાઈ રહી છે.
કેરીના પાકને આમ પૂરેપૂરી આમ નષ્ટ થવાની શક્યતા છે. આ કે એની કંઈ આ પાલો બચે નહીં તો ભાઈ એના પર ફૂટ આવે જ નહીં, એટલે પૂરેપૂરી શક્યતા એમ.
છે.
આ લગભગ ચાર પાંચ વર્ષથી તો સદંતર નિષ્ફળ જાય છે.
ખેડૂતોને કેટલા લાખો રૂપિયાનું
હા, જાય છે, લાખો રૂપિયા નુકસાન જાય.
શું માંગ છે સરકાર પાસે?
કોઈ સહાયની રાહત આપે એવી અપેક્ષા લોકોને.
તાપી જિલ્લાના વ્યારા અને સોનગઢમાં ધોધમાર વરસાદે ડાંગરને મોટા પાયે નુકસાન પહોંચાડ્યું છે. ખેતરમાં કાપીને મૂકેલા ડાંગરના પૂળા પાણીમાં ભીંજાઈ ગયા છે. પરિણામે ખેડૂતોની સ્થિતિ કફોડી બની ગઈ છે.
ત્યારે બધું ભાત કાપેલું હતું, તે બધું પાણી બધું પાણીમાં ડૂબી ગયું છે. હવે આ ભાતનો હવે પૂરતું પૂરતું પાક થયો નથી ને ઉપરથી આ પાણી આવી ગયો ને આ હવે વેચવા જશું આપણે તો આમાં પૂરતો ભાવ અમને મળશે નહીં. તો હવે સરકારને વિનંતી છે કે જલ્દી સર્વે કરે ને અમને વળતર આપે એવી અમારે માંગ છે.
અત્યારે શું પરિસ્થિતિ?
દક્ષિણ ગુજરાતની આ વિકટ પરિસ્થિતિ વચ્ચે પૂર્વ મંત્રી અને ધારાસભ્ય મુકેશ પટેલે સુરત સર્કિટ હાઉસમાં વહીવટીતંત્ર સાથે બેઠક યોજી. ખેડૂત આગેવાનોની સાથે બેઠકમાં પાકનું મૂલ્યાંકન અને સહાય પેકેજની ચર્ચા થઈ, પરંતુ જમીન પર હજી પાણી ભરાયેલું હોવાના કારણે વાસ્તવિક નુકસાન કેટલું થયું છે તે જાણવું મુશ્કેલ છે.
સર્વે કોઈ અધિકારી જઈને કરે નહીં, એની સાથે સાથે મંત્રીના પ્રતિનિધિ પણ હોય, ગામના પ્રતિનિધિ હોય, એની સાથે રાખીને સર્વે કરે અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એના માટે અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એકદમ કટિબદ્ધ છે.
દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે આ માવઠું હવે આશીર્વાદ નહીં પરંતુ આફત બનીને વરસ્યું છે. એક વરસાદે આખું વર્ષ પાણીમાં વહાવી દીધું.